નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા એક માતાના મઢના મિત્રો એક નવા વિડીયોમાં. માતાના મઢની પદયાત્રાની મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે પદયાત્રીઓ પણ મિત્રો આગળ વધતા હોય છે. આપણે ફરીથી આજે એક એવી જગ્યાએ આવી ગયા છીએ જે પદયાત્રીઓને મિત્રો સેવામાં પૂરેપૂરી સેવા પૂરી પાડતા હોય છે અને આપણે ફરીથી આ જગ્યાનો એક વિડીયો બનાવશું, કારણ કે જો આપણે અત્યારે છે મિત્રો જો શ્રી આશાપુરામાં પદયાત્રી કેમ્પ અને કાનપર સોખડા ગામનો મિત્રો કેમ્પ છે. અગાઉ પણ મિત્રો તમને મેં આ વિડીયોમાં તમે આ કેમ્પની માહિતી મેં આપી હતી. આજે ફરીથી મિત્રો એટલે આપણે એટલા માટે વિડીયો બનાવી રહ્યા છીએ કે રાજકોટથી મોરબી અને મોરબીથી મિત્રો છેક સામખિયાળી ભચાઉ સુધી મિત્રો આપણે માતાના મઢના કેમ્પના વિડીયો બનાવ્યા. આપણે છેક માતાના મઢ સુધી વિડીયો બનાવીને સેવા કેમ્પ જેટલા પણ છે તેની સંપૂર્ણ માહિતી આપી છે. અને આપણે અત્યારે તમને જે દેખાડી રહ્યા છે મિત્રો, જે આ પદયાત્રીઓ બધા અત્યારે જે આરામ કરી રહ્યા છે એ એ પદયાત્રીઓ છે જે પાછા માતાના મઢેથી દર્શન કરીને પાછા વળતા આવ્યા છે તે પદયાત્રીઓ છે. અમે પણ મિત્રો માતાના મઢે દર્શન કરીને પાછા વળ્યા છીએ. અત્યારે આપણે છે એ મોરબીથી લગભગ પંદર કિલોમીટર આગળ આપણે જે આ ભવ્ય સેવા કેમ્પ છે સુરેન્દ્રનગર જિલ્લાનો કાનપર સોખડા ગામના જે સભ્યો દ્વારા સેવા કેમ્પ કરવામાં આવ્યો છે. આપણે એટલા માટે મિત્રો આ વિશેષ વિડીયો બનાવ્યો છે, કારણ કે મિત્રો જો આપણે ભચાઉથી અમે માતાના મઢે દર્શન કરીને ભચાઉથી છેક માળિયા મોરબી સુધી એક પણ કેમ્પ નથી, જેટલા પણ કેમ્પ હતા તે બધા કેમ્પ નીકળી ગયા છે અને પદયાત્રીઓ જે પાછા વળતા હોય છે તેના માટે પણ મિત્રો હજી સુધી આ કેમ્પ ચાલુ છે. તો એક સરસ વાત કહેવાય, કારણ કે સાચી સેવા જ મિત્રો જે પદયાત્રીઓ નીકળતા હોય છે અને જેની સેવામાં લોકો રોકાયેલા હોય છે. અત્યારે પણ મિત્રો તમે જે બધા આ પદયાત્રીઓ મિત્રો તમે જોઈ શકો છો કે જો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે તે આ એ પદયાત્રીઓ છે જે માતાના મઢે મિત્રો દર્શન કરીને પાછા વળી રહ્યા છે અને આરામ કરી રહ્યા છે. મિત્રો જુઓ, અમે પણ વળતા પાછા આવતા હતા તો અમને એમ થયું હતું કે આપણે રસ્તામાં મિત્રો પણ ક્યાંક હોટલમાં જમી લેશું, પણ આ જે કાનપર સોખડા ગામનો જે મિત્રો જે કેમ્પ છે તે ખરેખર મિત્રો એક પ્રશંસનીય બધા સેવકોનું કામ છે. હજી હજી સુધી પણ મિત્રો જો કાલે પણ મિત્રો આ ભવ્ય કેમ્પ ચાલુ રહેવાનો છે. કાલે પણ મિત્રો ભવ્ય કેમ્પ ચાલુ રહેશે છેક મોરબી, માળિયા, સામખિયાળી, ભુજ ને ભચાઉ ભચાઉ સુધી મિત્રો બધા કેમ્પ જે લાગેલા હતા તે બધા નીકળી ગયા છે અને આ એક જ કેમ્પ એવો છે કે હજી પણ અવિરત સેવા આપી રહ્યો છે. મિત્રો જો તમે જોઈ શકો છો હજી પણ મિત્રો પદયાત્રીઓ ઘણા બધા જે પાછા વળી રહ્યા છે માતાના મઢે જતા. આ એ કેમ્પ છે મિત્રો જે સૌરાષ્ટ્રમાંથી જે માતાના મઢે બધા કેમ્પમાં માતાના મઢે જતા હોય છે અને ઝાલાવાડ પંથકથી મિત્રો પણ આ જ કેમ્પ આવે છે. તે બધા પણ મિત્રો જે પદયાત્રીઓ પાછા વળતા હોય છે તેને પણ મિત્રો જે ઘરે જઈ રહ્યા છે તેને પણ વળતા પણ મિત્રો જો પ્રસાદીની સેવા અત્યારે ચાલુ જ છે. મિત્રો જો તમને દેખાડતું મિત્રો જો ગરમ ગરમ શીરો છે, શાક રોટલી અને ખીચડીની મિત્રો સરસ મિત્રો હજી પણ આ પ્રસાદીની સેવા અત્યારે ચાલુ જ છે. જો મિત્રો, આ બધા કામ કાનપર સોખડા ગામના સભ્યો છે જે હજી પણ મિત્રો સેવા આપી રહ્યા છે અને તે અવિશ્વસનીય કહેવાય. જો મિત્રો, આપણે મિત્રો છેક સુધી માતાના મઢે આપણે દર્શન કરીને અત્યારે વળતા આવતા હતા અને વળતા આવતા હતા તો આપણે જોયું કે લગભગ ભચાઉ પછીના મિત્રો લગભગ બધા કેમ્પ નીકળી ગયા છે અને આપણે અત્યારે ઘરે જઈ રહ્યા હતા. વળતા માતાના મઢને પદયાત્રા પૂરી કરીને વળતા ઘરે જઈ રહ્યા હતા. તો આ કેમ્પ હજી સુધી પણ મિત્રો જો ચાલુ છે અત્યારે, જે મોરબીથી લગભગ પંદર કિલોમીટર દૂર અને માળિયાથી લગભગ બે કિલોમીટર પહેલાં જો આ બાજુ મિત્રો માળિયા ગામ આવે છે, જો આ બાજુ માળિયા ગામ છે. તો સરસ મજાની મિત્રો સેવા સાથે આ કેમ્પ હજી પણ ચાલુ છે. તો આપણે કાનપર સોખડા ગામના જેટલા પણ સભ્યો છે અને જે જે પણ મિત્રો આ સેવા કેમ્પનું મિત્રો આયોજન કરી રહ્યા છે તે ખૂબ જ સરાહનીય છે અને સાચી સેવા જ મિત્રો આજ કહેવાય, કારણ કે જે પદયાત્રીઓ જતા હોય તેમને તો બધા સેવાનો લાભ મળતો હોય છે, પણ જે પદયાત્રીઓ પાછા વળતા હોય છે તેમના માટે મિત્રો આ એક જમવાનો સરસ મજાનો કેમ્પ છે. તે લોકોને પણ વળતા આપણે બધા હોટલમાં બહાર પૈસા દઈને જમવું પડતું હોય છે અને આ એક સાચી સેવા આપણે કહી શકીએ. કાનપર સોખડા ગામના જે સભ્યો દ્વારા મિત્રો જો સરસ મજાનો કેમ્પનું આયોજન કર્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાનું થાન તાલુકાનું મિત્રો કાનપર સોખડા ગામ આવે છે, તે સભ્યોનું આ એક સરસ મજાનો કેમ્પ છે. જો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે કાનપર સોખડા ગામનો જે ભવ્ય કેમ્પ છે માળી હાઈવે ઉપર. અત્યારે પણ મિત્રો તમે રાતે દસ વાગ્યાનો સમય જોઈ રહ્યા છો. અત્યારે અવિરત સેવા બહેનો દ્વારા મિત્રો જો રોટલા રોટલીની સેવા અપાઈ રહી છે. જો મિત્રો આ ગામના સભ્યો છે મિત્રો. જય માતાજી માળી, જય માતાજી, જય આશાપુરામાં. આપણે બીજી વખત જો આ માજીની મુલાકાત લીધી છે. ગયા વિડીયોમાં પણ મિત્રો આ માજીએ આપણે જય માતાજીના આશીર્વાદ આપ્યા હતા. હજી પણ મિત્રો જો લગભગ સેવા બધી ચાલુ જ છે મિત્રો, તમે જોઈ શકો છો. જો આપણે છેક સુધી મિત્રો માતાના મઢે દર્શન કરીને પાછા વળ્યા હતા અને ભચાઉથી આપણે વાત કરી તો ભચાઉથી લગભગ બધા સેવા કેમ્પો બધા બંધ થઈ ગયા છે અને ઉપાડી લેવામાં આવ્યા છે. આ એક જ કાનપર સોખડા ગામનો એવો કેમ્પ છે જે હજી પણ મિત્રો અત્યારે ચાલુ છે. જે પદયાત્રીઓ મિત્રો પાછા વળતા હોય અને તેમને પણ અત્યારે પ્રસાદીનો લાભ અહીંયા મળે છે. અત્યારે જો મિત્રો હજી પણ મિત્રો જો કરિયાણાની સરસ મજાની વસ્તુઓ બધી અત્યારે જે પ્રસાદી બનાવવામાં આવતી હોય છે અને હજી પણ રાતે દસ વાગ્યાનો સમય છે ત્યારે પણ અત્યારે જો પ્રસાદી ચાલુ જ છે. જો મિત્રો, હા શીરો તો દેખાડો દાદા. જો આ બધા કાનપર સોખડા ગામના સભ્યો છે અત્યારે જો મિત્રો તમે જોઈ શકો છો. આ જ સાચી સેવા કહેવાય મિત્રો. તમે પદયાત્રામાં જે લોકો સેવામાં જોડાતા હોય છે.
જો મિત્રો હજી પણ તમે જોઈ શકો છો મિત્રો, જો મંડપમાં પણ એટલા માણસો અત્યારે જો આરામ કરી રહ્યા છે અને અહીંયા પણ મિત્રો જો સરસ મજાના ગાદલા નાખવામાં આવ્યા છે. આ એક જ માત્ર મિત્રો એવો કેમ્પ છે કે જે હજી પણ મિત્રો અવિરત સેવા આપી રહ્યો છે. મિત્રો જો તમને દેખાડું, જો હજી પણ મિત્રો જો આ કાનપર સોખડા ગામના જે સભ્યો છે મિત્રો જો તે સેવા આપી રહ્યા છે. મિત્રો જો આવી સેવા મિત્રો આપણે પહેલી વાર જોઈ છે, કારણ કે પદયાત્રીઓ મિત્રો જેમ જેમ નીકળતા જતા હોય એમ જો અહીંયા માણસોને મિત્રો જમીન જો અત્યારે પ્રસાદની થાળી મૂકતા હોય છે. હજી પણ સેવા ચાલુ છે. હમણાં થોડી વાર પહેલા મિત્રો જો લાઇટ વહી ગઈ હતી ડોમમાં, તો આપણે તમને જે આ ગાડી તમે જે જોઈ રહ્યા છો મિત્રો તે ગાડીની લાઇટ્સ એક બે સામે સામે રાખીને મિત્રો ઓન કરી હતી અને સરસ મજાની સુવિધા આપી રહ્યા હતા અત્યારે તો. તો મિત્રો એટલે એક આ કાનપર સોખડા ગામનો જે કેમ્પ છે મિત્રો એ ખરેખર પ્રશંસનીય અને લાયક છે, કારણ કે આવી સેવા આપણે ક્યારેય નથી જોઈ, કારણ કે જેમ જેમ પદયાત્રીઓ નીકળી જતા હોય એવી જ રીતે મિત્રો અહીંયા સેવા કેમ્પ નીકળતા જતા હોય છે. તો મિત્રો તો મિત્રો આપણે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે ખરેખર આ જે સુરેન્દ્રનગર જિલ્લાનું મિત્રો કાનપર સોખડા ગામ છે તેમની સેવા મિત્રો ખરેખર અદ્ભુત છે, કારણ કે લગભગ અમે માતાના મઢેથી દર્શન કરીને પાછા આવ્યા તો ભચાઉથી મિત્રો એક પણ કેમ્પ હતો નહીં અને બધા જે કેમ્પ હતા તે નીકળી ગયા હતા. અને આપણે પ્રસાદી લેવા માટે આપણે અહીંયા ફરીથી રોકાણા છીએ, કારણ કે આ લોકોની જે સેવા છે ખરેખર અદ્ભુત છે. અને હજી પણ મિત્રો જે પ્રસાદી લેવા માણસો રોકાણા છે, જે ઘરે જઈ રહ્યા છે તે પ્રસાદી લેવા રોકાણા છે, એટલા માટે જ આપણે આ ફરીથી વિડીયો બનાવ્યો છે. તો એકવાર આ લોકોના જે કાનપર સોખડા ગામના સભ્યો છે એના માટે એક જય માતાજી કોમેન્ટમાં જરૂર લખજો. જય આશાપુરા માતાજી, બધાને સદબુદ્ધિ આપે અને હાજર નરવા રાખે મિત્રો. તો આપણે ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો મિત્રો હજી પણ મિત્રો જોઈ શકો છો કે જેટલા પણ આ સભ્યો છે, દર્શનાર્થીઓ છે અને પદયાત્રીઓ તે ઘરે જઈ રહ્યા છે અને હજી પણ મિત્રો જો અવિરત સેવા ચાલુ છે મિત્રો જમવાની પ્રસાદીની.